જય જવાન જય કિસાન મિત્રો. દવા છાંટવાનો બેટરીવાળો નવા પંપની ખરીદી કરી છે આજ. અમારા યુગભાઈ ગયા નવો પંપ લેવો છે, તો જાગૃતિ કંપનીનો છે, 16 લીટર પાણી વાળો. પછી 2700 રૂપિયા ભાવ, 6 મહિનાની બેટરીની ગેરંટી. હવે આપણે ખોલીએ આમાં શું શું નીકળે, બરાબર છે. હાલો યુગભાઈ, ખોલતા જાઓ. હા, હાલો પંપ નીકળો. હવે શું છે ભાઈ અંદર જોઈ લ્યો. હાલો એ એક નીકળી. હવે આ ખોખા ખાલી છે, એમાં નથી ને કાંઈ. પત્રિકા ભેગી આવી છે. પછી આ પંપ ખોલતો નહીં લેશે, અંદર શું નીકળે? કેટલી કેટલી આઈટમ નીકળે આમાં. શું છે એમાં? નોજેલું. એ શું છે ભાઈ?
પટો.
આમાં પછી પટ્ટા છે. અમારે યુગભાઈ પણ જારવી શકે છે. યુગભાઈ કાઢો, શું છે દેખાડજો જરા, શું નીકળું. બરાબર, એ તો ઓલું ચાલુ બંધ કરવાનો વાલ છે કા. એ શું છે ભાઈ તમારા?
ચાર્જિંગ કરવાનું.
ચાર્જર, બરાબર. ચાર્જર છે. એક નોજલ. હા, પછી ઉમાય નોજલ હતી ને, એમાં કેટલી નોજલું? કાઢતો બાયણે નળી, બરાબર. બે, એક બે ઓલવાળી નોજલ. જ્યારે થોડુંક અંધારું પડે છે. એક ચારની સિંગલ અને આમાં ડબલ ફુવારા થાય એવી છે. આ જો આ રહીને એક આ બાજુ રહી ડબલ થાય એવા છે. જરાક અંધારું પડે, અંજવારે લેવા દે. જો.
ના.
હે, બરાબર. હા, એ ક્યાં ફિટ કરવાનું નીલેશ? આ બાજુ. હા, ત્યાં. એટલે એમાં નળી રહી જાય, બરાબર, નીચેથી આવતું હોય છે. એમ ઊંધું થાય કે આમ નથી થતું? મિત્રો, આ પંપ વિશે તો લગભગ ખેડૂતને માહિતી હોય જ ખરી કે આ રીતે ફિટિંગ થાય આ તે. તો છતાં અમે નવો લઈ આવ્યા અને અમારા યુગભાઈને થોડોક ફિટિંગ કરવાનો હરખ છે, એટલે અમે લાઈવ ફિટિંગ કરી છે. હાલો ભાઈ, નળી ફિટ કરો. એ ન્યા આવે છે, જોયું? નળીનો વાલ ફિટ કરો. આ વાલ ફિટ કરવાનો એવી રીતે. પછી ઓલી પિત્તળની જેવી એવી ત્યાં ફિટ કરવાની ને. બરાબર, એ ત્યાં ફિટ કરવાનો હે.
पहले पानी में ટ્રાય કરી.
ટ્રાય કરવી જો હે?
હા.
એ તો પાણી નાખો, પાણી નાખીને પહેલાં ટ્રાય કરી લઈ, લીકેજ બીકેજ નથી, રેગ્યુલર હાલે. તે પછી દવાવાળો કરાય, એવું હોય તો પાછો દેવા હોય તો દઈ શકી. એટલે પહેલાં વધઘટ કરવાનો. વાહ, જોરદાર લે. હવે પાણી નાખી પહેલાં પાણી નાખી ટ્રાય કરી લઈ કે ક્યાંય લીકેજ નથી. પછી જ દવાવાળો કરીને તો આપણે કદાચ બદલાવવું હોય ને તો બદલાવી શકાય. પછી ઓલો ખરાબ થઈ જાય ને તો કહે કે હવે તમે વાપરેલો છે, આ ટેસ્ટિંગ કરી લીધો કહેવાય પહેલાં. હવે 5 મિનિટ આપણે પડ્યો રહેવા દઈએ, એટલે નીચે પાણી બાણી નીકળે કે નથી નીકળતું ખબર પડે. આમાં બધી માપનું નોઝલું ને બધું રાખવું હોય તો રહી જાય, એનો માટેનું ખાનું, એટલે વસ્તુ સાચવવાની ઓછી રહે. હવે પટ્ટા ફિટ કરશું ને?
હે?
પટ્ટા. કેવી રીતે ફિટ કરાય ભાઈ? આવી રીતે ને અગાભાઈ?
હા. પપ્પા.
હાલો, થઈ ગયું. ઓલું દબાવવું પડશે.
બંધ કર, મૂકી દે.
મૂકી દીધે ના થાય, ચાલુ કરવું પડે.
હજી અધૂરી છે, ટાઈટ કરવાનું.
હે?
ટાઈટ કરવાનું અધૂરું.
એ નહીં, આ મોડું મોડું ઉપડે ઈ હું? ઈ કેમ બાજી એ?
ફુવારો નથી દેખાતો ભાઈ અંધારાનો હરખો. ઓરો આવતો રહે સંધ્યા. હવે ઓરો કરતો ફુવારો. હવે દેખાણો લ્યો.
એ ઓલું બધું ટાઈટ કરતા સંજય જરાક.
હજી વાહ, હજી વાહ, લીકેજ છે ભાઈ, કરવું પડશે. હવે બરાબર જો ફુવારો થાય. વાહ, સળેરાટી બોલે. અંધારાનો વીડિયો બરાબર નથી આવતો પણ સારો લ્યો. વાહ
એ.
વાહ, જોરદાર હો.
હા, વાસણ.
તો નવા પંપનું ટેસ્ટિંગ કરી લીધું આપણે કા?